આજે આપણે બનાવશું મોહનથાળ. તેના માટે 500 ગ્રામ કરકરો લોટ લીધેલો છે. તેને દૂધ અને ઘીનો ધાબો દઈ દીધેલો છે. એ આપણે હવે 10થી 15 મિનિટ સુધી રહેવા દઈશું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. તેના પર એક તપેલું મૂકી દઈશું. કઢાઈ કે તપેલું તમે કાંઈ પણ મૂકી શકો છો. આપણે 500 ગ્રામ લોટ છે એટલે 500 ગ્રામ આપણે ઘી લીધેલું છે. હવે આપણે ઘી જરૂરિયાત મુજબ આપણે નાખતા જઈશું અને ઘી ગરમ થઈ જાય એટલે જ્યારે ધાબો દીધેલો લોટ છે આપણે એને નાખી એમાં શેકી દઈશું. આપણે એને શેકવાનો છે. સરસ આપણું ઘી ગરમ થઈ ગયું છે અને આપણે ધીમી આંચ ઉપર શેકવાનું છે. ધીમી આંચ પર આપણે શેકતા રહીશું એકદમ સરસ રીતે. આપણે આમાં મિલ્ક પાવડરનો ઉપયોગ કરશું તેના માટે જ કે આપણે મોહનથાળ ઝાઝા દિવસ સુધી રહી શકે અને તે બગડે પણ નહીં. ઓલું દૂધ આપણે થોડું એડ કરીએ તો એનાથી આપણું મોહનથાળ જલ્દી બગડી જાય છે અને આપણે મિલ્ક પાવડર નાખવાથી મોહનથાળ તમારો ઝટથી બગડશે નહીં, 20થી 25 દિવસ સુધી રહેશે. લોટ એકદમ સરસ શેકાવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. આપણો લોટ સરસ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે ચાસણીની તૈયારી કરી લઈશું. ચાસણી આપણે એમાં આપણે એક વાટકો આપણે ખાંડ નાખી છે. 500 ગ્રામ લોટ છે, આપણે 350 ગ્રામ ખાંડ નાખવાની છે અને ચાસણી આપણે એક તારની લેવાની છે. એક તાર સરસ બની ગયો છે અને અડધો તાર તૂટવા પણ માંડ્યો છે. આપણી ચાસણી સરસ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને હવે આપણે આમાં અડધોથી પોણો વાટકા જેટલો મિલ્ક પાવડર નાખીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ મિક્સ કરી લઈશું અને આપણે ચાસણી પણ નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી થાળીમાં આપણે ઢાળી દઈશું. એમાં ઉપરથી આપણે કાજુ બદામનું ગાર્નિશિંગ કરીશું. આપણો મોહનથાળ તૈયાર છે.